મિત્રો, આજે એક સરસ નાનકડી વાત, વાર્તા, એક હૃદયને સ્પર્શી જાય એવી નાનકડી વાત. મારા એક મિત્ર છે અંકિત સાદરિયા. ફેસબુક પર એમની એમનું પેજ છે આ સાલી જિંદગી, અને ત્યાં એક ઘણી સરસ વાર્તાઓ પોસ્ટ કરતા રહેતા હોય છે. એમાંથી મને એક નાનકડી વાર્તા ગમી, એટલે મેં એમની પરવાનગી માગી કે હું આ શેર કરી શકું, અને એમણે આપી. તો આજે એ વાર્તા Chhipla. વર્ષો પહેલાંની વાત છે. એક સુંદર મજાના શહેરના છેવાડે એક સુંદર મજાનો બીચ હતો, અને બીચની સામે જ એક સરસ વર્ષો જૂની રમકડાની દુકાન હતી. એક દિવસ આ દુકાન ઉપર એક મેલો ઘેલો બાળક એનાથી અડધા ઉંમરની બહેન સાથે ત્યાં આવ્યો. બહેન બહુ રડતી હતી અને એને એક ઢીંગલી જોઈતી હતી. દુકાનદારે કહ્યું કે એ ઢીંગલી પાંચ રૂપિયાની આવશે. છોકરાએ બીચ પરથી વીણેલા શંખ અને Chhipla ખિસ્સામાંથી કાઢી ટેબલ પર મૂક્યા અને વેપારીને કહ્યું કે મારી પાસે આટલા બધા છે. દુકાનદારને લાગ્યું કે બાળકને રૂપિયાની સમજ નથી. એણે ફરીથી છોકરા સામે જોયું, દીકરી સામે જોયું, રડી રહેલી દીકરી સામે જોયું અને સ્માઇલ કરી પાંચ નાના નાના Chhipla લઈ લીધા અને બાકીના પાછા આપી ઢીંગલી આપી દીધી. છોકરો તો ઢીંગલી એની બહેનને આપીને મોટેરાની જેમ આંગળી પકડીને ચાલતો થયો. આ બધું જોઈ રહેલા એક ભાઈથી ના રહેવાયું. છોકરાઓ ગયા પછી એણે આ દુકાનદારને કહ્યું કે આ મામૂલી છીપલાના બદલામાં આટલી કિંમતી ઢીંગલી કેમ આપી દીધી? અને છોકરાને તો સમજાશે પણ નહીં કે તમે એને મદદ કરી છે. દુકાનદારે હસીને કહ્યું, હા, અત્યારે એને નહીં સમજાય, પણ જ્યારે મોટો થશે અને યાદ આવશે કે એને કોઈએ છીપલાના બદલામાં કિંમતી ઢીંગલી આપેલી, ત્યારે જરૂર મને યાદ કરશે. Chhipla.